કતારગામથી રાત્રિના સમયે Olpad ના એરથાન તરફ જતી મોટરકાર ટકારમા ગામ નજીક નજીકના રાત્રિના સમયે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કેનલમાં ખાબકી હતી, જેથી કારમાં સવાર બે લોકોના મોત નીપજવા પામ્યા છે, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કતારગામ વિસ્તારમાં રહેતા કાપડના વેપારીના પરિવારના સભ્યોમાં કતારગામ સુભાષનગર ખાતે રહેતા મયુરભાઈ બાબુભાઈ ગામણી પરિવાર સાથે વરના કાર લઈને Olpad ના અરથાણ ગામના એલિફન્ટા ફાર્મ હાઉસમાં ધૂળેટી નિમિત્તે મનોરંજન માટે જતા હતા. એ દરમિયાન ટકારમા ગામ નજીક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા મોટરકાર કેનલમાં ખાબકી હતી. કાર કેનલમાં ખાબકતા એક માસૂમ સહિત પાંચ જણા ડૂબ્યા હતા. મયુરભાઈ અને તેના મિત્રનો બે વર્ષનો માસૂમ પુત્ર અર્જુન શૈલેષનું પાણીમાં ડૂબી જવા મોત નીપજવા પામ્યું હતું. પત્ની શીતલ સહિત અને રિંકુ તેમજ બીજી એક યુવતીને ગંભીર ઇજા પહોંચતા તમામને સુરતની ખાનગી હોસ્પિટલ કિરણમાં દાખલ કરવામાં આવ્યા હતા. પરિવારમાં માસૂમ અર્જુન અને મયુરનું પોસ્ટમોર્ટમ Olpad માં થયું હતું. મયુર કાલે મોડી સાંજે ફાર્મ પર જવા નીકળી ગયો હતો. આજે મિત્ર પરિવાર સાથે જવાનો હતો. હોળીના રંગોના તહેવાર બે વ્યક્તિના એક જ પરિવારના મોત નીપજતા શોકની કાલીમાં છવાઈ જવા પામી હતી. કોરોના સંક્રમણના કારણે સરકારને ધૂળેટીની ઉજવણી પર પ્રતિબંધ મૂક્યો હોવાથી સંપન્ન પરિવાર કુટુંબના સભ્યો સાથે ફાર્મમાં હોળીની ઉજવણી કરવા માટે જતી વખતે સમગ્ર અકસ્માત સર્જાવા પામ્યો હતો, જેમાં બે વ્યક્તિના મોત થવા પામ્યા છે. Azhar Qureshi, G ten news.